જય માતાજી, રામ રામ સીતારામ. તો અમારે તુફાન રિસોર્ટમાંથી હવે નીકળ્યા બહાર. ત્યારના કે જવા હાટું રિંગમાં, રિંગમાં જવા હાટું નીકળ્યા, એટલે આશીર્વાદ દેજો બધા, જબરજસ્ત જ નંબર લઈને આવે.
ઊભો હે શાંત તો.
જોઈ લ્યો, હાવા જ ઊભો એમ. બાકી તો નંબર તો દિયે ના દિયે અહીં તો. ભલભલારા ઘોડાવાળા અહીં લઈને આવીને ભાગી ગયા. હા, ભાવ ઉતારવા તૈયાર નતા થતા, આમ નામ ન લેવાય કોઈનું, પણ યાર ના કે હવે તુફાનને એને કે જીતુભાઈ હમણાં એમ્બ્યુલન્સ અમારે આવ્યો અર્જુનભાઈ લઈને. જો આપણા ભાઈબંધ છે, આ એમ્બ્યુલન્સ હોય તો કાંઈ ન થાય. એને કે આપણા ભાઈબંધ છે જાફરભાઈ ને બે, એને અર્જુનભાઈ ને આ એમ્બ્યુલન્સ છે ને એમાં લોડ કરશે હમણાં જીતુભાઈ. હવે આજ ટ્રાય કરીએ એકલા જ, નહીં સડે તો એને માને સડાવવી જોઈએ પેલી. વચલાવાળું નથી લઈને નથી આવ્યો, અહીં છે ભેરું કે મૂકીને આવ્યો? નહીં ચડે તો એને માને ચડાવવી જોઈએ તો કાંઈ થાય. હા, એને માને
સિંગલ.
હાલો જીતુભાઈ, હાલો, ભગવાન નામ લઈને હાલ જીતુભાઈ. હા હા, હાલો અરે બસ, તું સડી જા, તું સડી જા ને વયો આવી. હા, જોઈ લે. એની માં નથી તો સડી ગયો. ઝડપ ઝડપ.
આવતો રે, આવતો રે, હડી કાઢી લે.
થોડીને વયો જા. આમ તો તુફાન અમારે હોજો એકલો વયો ગયો. આ બીજી વાર સીડ્યો, કોઈ દી સડાયો જ નહીં. કેમ સીધે સીધો એની મા ફેરે વયો ગયો. આજ હતું કે એની માને ચડાવવી જોઈએ, અમને એમ કે માને ચડાવવી.
હા, કડેથી બાજુ.
સીધે સીધો ધબ દેખીને વયો જ ગયો.
આને ચડાવી દો પાછળ.
જોઈ લે એમ પગમાં પદમ એને આ પગમાં એને પદમ હે.
ના, ઉભો.
ચારે ચારમાં એકમાં ઓસેરું હે, ત્રણમાં જાજા હે, બેમાં ઓછા ને બેમાં જાજા. પદમ પણ અભિજીત છે પાછા.
ચડી જાય ઉપર હાલ.
બે પગમાં ઓછું હોય ને બે પગમાં જાજુ.
સીધો વયો કોણ?
સીધે સીધો જીતુ સીડ્યો, જીતુ ને ભેરો જીતુ વાંહે જતો હતો. હવે બંધ કરી દી. જો અમારે મોટી મોટી હે બધું ત્યાં ઊભા આવજો હો જીતુ.
બે જણા ઊભા રહેવી?
હા, બે જણ. હા, મો આગળ તો નહીં કર, મો આગળ તો ઘોડા નહીં કર.
દાદા, ફોન મૂકતો દબાવજો થોડું.
આર્યના કાકા ગીગા, ધક્કો મારો મારો. હા, દબાવ.
દાદા આયો.
આકોર આકડી.
એમાં તો એકલામાં જ છે તો નહીં થાય.
થઈ ગયું, થઈ ગયું.
તો પછી અમારે જાફરભાઈની એમ્બ્યુલન્સ આવી, અમે બાંધીને આવ્યા હતા, એ તો ના આવ્યા, રોડનું કાઢ્યા કરી અને અમારા ભાઈબંધ હે તો જાફરભાઈ કીધું, અરે રામભાઈ તુફાન જતો હોય રિંગમાં જ, પરબતભાઈ કે અમે લઈને આવીએ. આ જો ભાઈબંધુનું કામ. ઓલી ગાડી ભાડે ભરીને લઈ આવ્યા તોય ના આવી, અમારે જાફરભાઈની આવી.
તુફાન જાય રિંગ.
એને કે તુફાન રિંગમાં જાય. પછી અહીં જાફરભાઈના નંબર છે. આ જાફરભાઈના હે ને કે આવું ના હે?
જાફરભાઈ ને.
આ જાફરભાઈના ભાઈ કોઈને એમ્બ્યુલન્સ બાંધવી હોય ને તો કહેજો. અને જો અમારે ત્યાં ઘોડો ભરીને નથી આવ્યા, ઘોડો તો બીજો ભરીને આવ્યો, બીજાને ફોન કરીએ તો ઉપાડ્યો નહીં. જાફરભાઈ ઘોડો અમારો લઈને નથી આવ્યો. મેં કીધું તુફાનને લઈને જાઓ, તો તરત કીધું કે હાલો રામભાઈ આપણી ગાડી આવી જાય કે. નકર તમે ભાડી પોરબંદરથી બીજી બાંધીને આવ્યા તે તો ફોન નથી ઉપાડતા. અમારા પરબતભાઈ ને જાફરભાઈ તરત આવી ગયા, હાલો રામભાઈ ને ઘોડો તુફાન જતો હોય તો જો કેમ પરબતભાઈ ઘોડો કેમ આવા વસેરા જોયા આપણે કે તમે મસ્ત.
ઘોડો એકદમ ટોપ. ના ના, મસ્ત વસેડો છે.
જો જાફરભાઈ ઘોડા જ હારે, તો પણ અમારે એને ભાઈ પરબતભાઈ છે ઘોડા જ હારે કે રામભાઈ આવો વસેરો અમે નથી જોયો. પછી આપણે નંબર તો દઈએ ના દઈએ કિસ્મતની વાત,
હા, નંબર ના મળે કિસ્મતની વાત છે, બાકી વસેરો મસ્ત છે.
એવો વસેરા નથી કોઈ. હાલો તો માતાજી નામ લઈને તમે હાલતા થાવ.
તમે રિંગમાં આવો છો?
હા હું આવું. હાલો તો ગાડી હલાવો. એ સીધી રિંગમાં અંદર જ જવા દેજો, જવા દે એમ. એ તો તમને ખબર છે ને ક્યાંથી જવાય. જો નંબર 748 હે, GJ 18 BW 0748. એને અમારે જાફરભાઈની હે ને ભાઈ ફોન કરજો, માણા મસ્ત હે, એને માણા મસ્ત હે અમારે. આ ભાઈબંધુ જો એમ કાયમ આવે એને. આ પણ અમારે ભાઈબંધુ નતા ઓળખતા તો ઓળખી ગયા કાલ કા. જય માતાજી. જો આમ મેળા ગ્રાઉન્ડ હે, માતાજી નામ ને આયા બ્રહ્મા દેવનું. અમારે એમ્બ્યુલન્સમાં તો ઉતરે અમારે હાવજ. તો આમ ઘણી બધી પડી એમ્બ્યુલન્સ. આપણો તુફાન ઉતરે, કેમ કે તુફાન ઉતરે. હા અમારે જીતુભાઈ ઉભા, દીપભાઈ ઉભા. જો આમ બધું ઓટોમેટિક છે. અમારે સાહેબ બધા ઓટોમેટિક આવ્યા. હાલો જીતુ બાપુ, તુફાન ઉતરે આવવાનું જોઈ લે, ઉતરે જોરદાર.
હાલો, રજીસ્ટ્રેશન ચાલુ થઈ ગયું, કરાવી અમે.
હાલો જાઓ, હાલો જીતુભાઈ આગળ લઈ ગયો.
હાલો, આવી જાઓ વિવેક.
રજીસ્ટ્રેશન દીપડાનો જરાક ઉતારી. એ તારે નથી ચાલો, એને ચાલવો તો અહીં રોગા લઈ આવે ને એને કે તારે એને ચાલવાનો જ નહીં. જીતુ આમ હરખા રાખજો. હાલો બે પકડી લ્યો, હાલવા દ્યો ધીરો ધીરો.
બ્રહ્માનગરીમાં ઉતર્યા ભાઈ, એને કે ખેડૂતના દીકરા ઉતર્યા. જો આમ આ રિંગ છે ફરતી કરે, આ કોરા મેળા ગ્રાઉન્ડ હે, એમાં શો કરે. દીપડું વાંજા ધક્કો મારવા લે બંધ. તુફાન આમ રિંગમાં આયલા, માણે અહીં ઘણા બધા હે. એને કે તુફાન આયલા રિંગમાં. ભગવાન કરીને આપણે આપે એકાદો બે નંબર જે આપે, બાકી તો પછી આપણે કંઈ દીધું જ નથી ભાઈ. ચા પીવાને આપણી મેરત નથી આઈ. તો તુફાનને જોવો તો પડશે, બધા નોંધ તો લેવી જ પડશે. નંબર ના દે તો એ વાર ના કોઈનો ઘોડો નથી, આવો હાંડ ઘોડો વિચર્યો છે.
अपने घोड़े का रजिस्ट्रेशन करवा करके आप टोकन जो है उसी काउंटर से ले सकते हैं।
જો અમારે અંગ્રેજ પણ ફોટા પાડે અમારે જીતુભાઈના ને તુફાનના.
रजिस्ट्रेशन करवा टोकन मिल जाएगा।
એને અમારે અંગ્રેજ મેડમ એક દાડી આવ્યા, એ ફોટા પાડે. દાડી જ કહેવાય આપણે તો. ત્યાં રજિસ્ટર થાય, ત્યાં રિંગ છે સામે, ત્યાં આપણા તુફાન અને ત્યાં તુફાન, અહીંયા તુફાન હે. આ દાડી પણ છે ક્યાં? લંડનના કે આપણે રૂપિયા વાળા વિદેશ વાળા ફોટા પાડવા આવે મારા જીતુભાઈના ને તુફાનના. વિદેશ વાળા આવે. બસ બસ. તો અમારે અહીં કેશુભાઈ પોર્યા. સવારમાં 4 વાગ્યામાં ઉઠીને, 4 વાગ્યામાં જીતુભાઈ ઉઠે. કેશુ કેટલા વાગે ઉઠે? હે, 6 વાગે. પછી દીપ જોઈ લ્યો, આમ 72 નો માટી છે આમ. એને કે 72 નો, એને કે 72 ના.
કરી નાખ આજે. રામભાઈ.
આ છે એમ તો ઘોડા ઘણાય ને બધાય હો હો ના હો હો હરા જ હોય આપણે છે એમ. જો જો આમ છે, જોઈ લ્યો, વટ પડે. બસ બસ.
રામભાઈ, લબર કે દોરો ગોતો ને, આ ફૂંકું રહ્યું ને.
હા. હા, બોલો.
બાંધવું હે.
વાંધો.
આ રહ્યું ને લબડે હે, આ ઘોડો હે ને, આમ આમ પટપટ થાય, ઘોડો ઊભો નથી થતો. ગોતો ને.
કાતર નથી, કાતર નથી, કાપી નાખી.
ના, કાપવા ન હોય ભૂલા.
કાપી નાખાય.
અરે ના ભાઈ ના, બીજા નો થઈ જાય શું કરવાનું? રૂપિયા 3000 દીધા. કે શું લબડ હોય ને તો
હા, બધા લબડે આમ. એવું હા ભાઈ, એવાનો બ્રહ્માનગરીમાં આવ્યા.
મને
એને 1000 કિલોમીટર કાપીને આવ્યો અને કોઈ દી નથી ચડાયો તો પણ સડી ગયો એમને. આજ એની માં નથી ફેરી તોય સડી ગયો. નકર મને હતું કે એની માને ચડાવવી પડશે, પણ મા વગર નોય જીતુભાઈને વાહો વાહે વયો આવ્યો.
ભાઈ બોલો, જો અમારે અહીંયા આવ્યા ને કે સાનિયા હે ને આપણા તુફાન આટું થઈને એના બાપને અહીંયા લઈને આવી. હું સાનિયા, કેવો તુફાન લાગ્યો?
સરસ લાગે એટલે તો આવ્યા.
હું કે કેદી આવ્યા?
અમે આવ્યા 12 તારીખે, 11 તારીખે સાંજના.
11. પછી ગેસ્ટ હાઉસ કેટલામાં રાખ્યું?
ગેસ્ટ હાઉસ રાખ્યું 15,000માં 3 દિવસ.
15,000 3 દિવસમાં ગેસ્ટ હાઉસ રાખ્યું. ડીઝલ કેટલું ભર્યું?
ડીઝલ 10,000.
ડીઝલ 10,000. વાપરવાના 5 તો થઈ જાય.
વાપરવાના તો 20, 25, 30 અમારો કઈ.
બધા 30 થઈ જાય. તો આ દીકરી આવી આપણા તુફાનને જોવા હાટું રાજકોટથી અહીંયા આવી સાનિયા. ત્યાં ઘરે આવે ને એને બાપાને કીધું હું આમ કે તુફાન ગયો તો આપણે જાવ. તો પછી આમ બોલતી નથી પણ મોં ચડાવીને બેઠી, એટલે એને બાપાએ કીધું ગાલો લઈ જાય. <laughs> અને મોં ચડાવીને બેઠી. તો આવી દીકરીઓ જોઈએ, આવી દીકરીઓના આશીર્વાદ હોય એટલે આપણે કરોડપતિ. નંબર દેવાય દે, ન દે કાંઈ નહીં.
આપણે પુષ્કર કરી જ છીએ ને.
હા, પુષ્કરમાં આવ્યા જો બીજી વાર આવ્યા ને અવાર તો આવવાના નતા કા તમે?
આ વર્ષે પ્રોગ્રામ કેન્સલ હતો, પણ તમે આ તુફાન ઘોડો ભરાણો એટલે પ્રોગ્રામ કર્યો.
સાનિયા કે જાઓ.
ગુજરાતમાં.
અહીંયા ઊભા સાનિયા એને પકડ જરાક, આમ નીચે આવ, આવ નીચે એક રાત પકડ, તુફાનને પકડ, ઊભો રહી જાય. ત્યાં તુફાન ઊભો જો, સાનિયા ત્યાં આવીને ઊભી. રોગી આમ સોલ્જર પકડ, આપણે વીડિયો ઉતાર ભાઈ મલ કરા ઊભો રહી. હા, મોબાઈલ તમે રાખો. જીતુભાઈ દેજે છોકરો સાનિયા દે, એક રાત પકડે રોગી, જરીક રોગો પકડે. એના અમારે અહીંયા સાનિયા જો આવી છે, એના બાપને 25-30 હજાર ખર્ચો કરાવી. એને કે 25-30 નો ને હાકે પણ એવી ઘોડી, એને ઘોડી હાકે એવી. ને ત્યાંથી આવી છે રાજકોટથી. મુસલમાન છે અમારે એવા મહેબૂબભાઈ, એને મહેબૂબભાઈ ને એની દીકરીની ઘોડી હાકે પણ એવી. આપણા વિડીયામાં તમે પહેલાં જોઈ પણ ઈ છે, એને જોઈ પણ ઈ છે. એને કે સાનિયા ત્યાંથી આવી છે રાજકોટથી તુફાનને જોવા. હવે તમને આમ બધાય હું રિંગમાં બતાવું, એને બધાય આપણો તુફાન હે, તમે જોતા આવજો પછી કેના કેવા હે. એમ જો બધાય હારા જ ઉતર્યા હોય, બધાય આદત છે. શું નામ છે ભાઈ ઘોડાનું નામ? કેર કાંટા નામ છે. અને કેર કાંટા જો આમ ઘણા બધા ઉતર્યા, એને ઉતર્યા આમ ઘણા બધા ઈવારના આદત છે. બધા એને હવ હવ ને હવ હરો હો જોઈએ એમ તો હજી તો આવે, એને હજી તો આવે ઘણા બધા.
એવારના કે આવે એ ઘણા છે, એ ઘણા. હજી તો લાઈન પડી આવે, બધા બાદ છે, પછી નંબરોમાં થા. જો હજી તો અહીંયાથી ગેટ છે, અહીંયાથી આવે વયા આવે, એને અહીંયાથી વયા આવે. રજિસ્ટર પણ ચાલુ છે. પછી હું ગણીને કે તમને કેટલા થયા એમ. આ છેલ્લો ઘોડો આવ્યો એમ 28 સુધી તો ગયા ભૈયા ને 28માં નંબર હે.
मूंछ प्रतियोगिता में भाग लेना चाहते हैं, अपने शीघ्र स्टेज पर अपना नाम लिखवा दें। साथ ही हमारी जो युगल जोड़ी के रूप में
આ બધા આદત જ છે. તમારે રાજસ્થાની પાઘડી વાળા, અમારે રાજસ્થાનના પાઘડી વાળા.
उनका भी नाम आया स्टेज पर लिखवा दिया।
એક તો ઝીણકો ખાયો હાવ.
ਕਾਲੀ ਚਾਬੀ ਪਿੱਛੇ ਟੁੱਟੀ ਵੀ ਹੈ। ਇਹ ਡਾਲਾ ਖੋਲ ਆ।
શું નામ છે ભાઈ આ ઘોડાનું?
સુરજ.
સુરત, એને સુરત. ક્યાં ઘોડાનું?
મોરિયા.
મોરિયા, મોરિયા. પાછળના બે પગ સફેદ કા?
હાજી.
પાછળના બે વાઈટ છે.
હા, અચ્છા, વ્હાઈટ है.
એને વાઈટ. કેટલા મહિનાનો?
18 महीने का.
18 મહિના, એને 18 મહિનાનો, 18. જો આમ બધાય. શું નામ છે ઘોડાનું?
ગંગા.
હે?
ગંગેશ, ગંગેશ.
ગંગેશ, એને ગંગેશ.
ગુજરાત का है.
ગુજરાત ક્યાં ગામ?
પાલનપુર.
પાલનપુર, ડીસા.
ડીસા.
टेंट वाले भैया
અમે ત્યાંના જ છે, પોરબંદર. અમે પોરબંદરના.
ગુજરાતી.
ગુજરાત. જો આમ બધાય દુલ્હનનું તૈયાર કરે એમ કરે, પછી કિસ્મતમાં હોય નંબર તો આવે કે ને. બ્રહ્માજીની કૃપા હોય આવે, એમ કે બ્રહ્માજીની કૃપા હોય આવે. આ પંજાબથી આવેલા છે, એને કે આ પંજાબથી આવેલા છે. બધા બધા અદત છે. હાંડ ઘોડાઓ જેવા જ લાગે એના હાંડ ઘોડાને. આમ ઘોડાઓની લાઈન પડી બધા, ઘોડાઓની લાઈન પડી. જો આમ હારું પહેરીને આવ્યા અમુક અમુક તો એમને કે હારું પહેરીને આવ્યા. બિચારા ઓછામાં ઓછા જોઈ લ્યો, આપણા તુફાન ને ભભા ભભીયું બોલાવે. અહીં ઘણા ઘોડા, એને ઘણા, એને ઘણા હવે હમતા નથી રિંગમાં. જોઈ લ્યો, એ તુફાન આપણો. એને કે પાટું કાંઈક ઉલારે ને ભભા ભભીયું બોલે. એને કે જોઈ લ્યો તુફાન, એને કે તુફાન. ભૈયા, જરાક આમણો રાખો, તમારો હોજો હે, આમણો રાખો.
જરાક જગ્યા રાખ. હા, આપણો તુફાન યાર ને કે આપણો હોય એટલે આપણે એમ નથી કહેતા કે બધા કેમ ભાઈ, આ તુફાન કેમ? જો આ ફોટોગ્રાફર હે, તુફાન કેવો લાગ્યો?
એક નંબર હે ભાઈ.
છે એવો ઘોડો કોઈનો?
ના ના ના, નથી હો.
નથી ને? જો ફોટોગ્રાફર હે, એ તુફાનના ફોટા પાડવા આવ્યા. એવો ઘોડો હજી નથી. પછી આપણે નંબર તો દઈએ ના દઈએ આપણા કિસ્મત. બ્રહ્માનગરીમાં ઉતર્યા. તુફાન વાઈડ બી કરે એને કે વાઈડ બી કરે તુફાન. જીતો માણેક લાઈટ હમી કરે. બસ બસ.
ये ना.
हाँ.
आगे से, आगे से.
ના નીકળે.
नहीं नहीं, इधर से नहीं निकलेगी.
નહીં, નીકળેગી નહીં. હરખો ઉભો રાખજે, અહીંયા ફોટા પાડવા આવ્યો. તો એવું છે ભાઈ, ઓછામાં ઓછા 80 ઘોડા ઉતર્યા આવ્યા ને, ઓછામાં ઓછા 80 ઉતર્યા ને હજી તો આવે. જો આમ આવે એને હજી તો આવે ઘણા બધા. આમ ગેટ હે ને ત્યાંથી ચાલુ હોય. ઘણા બધા અમે હમ બી પાટું ફફડે ને.
सभी लोकल गाइड कृपया ध्यान दें।
હે?
जो
કેમ ઘોડો કેમ?
બહુ બહુ સારો ભાઈ.
છે એવા જોયા કે કેટલા? આ 80 ઉતર્યા, એમાં 80 માં કઈ હે?
બહુ સારો. હજી મેં બીજે જોયા નથી, પણ આ બહુ સારો આપણો.
યાર ના હા, ના ના, અહીં જોઈ લ્યો ને આ બધા.
ગુજરાતનું ગૌરવ કહેવાય ભાઈ.
अपनी तैयारी को अंतिम
પછી આપણે નંબર દઈએ ના દઈએ એ તો આપણા કિસ્મત.
હા, એ તો નસીબની વાત.
એ તો નસીબ નહીં, કારણ કે આ તો કોક દઈ ગયા હોય 10 લાખ તો આપણે ન દઈએ. જોઈ લે, રિંગ પણ પાડતા.
Competition and Tilak and turpentine competition.
ઘોડા પાડે તો જ વાંધો ને સાહેબ, માણા પાડી નાખે. એ ઘોડા પાડે તો જ વાંધો નહીં, માણા પાડી નાખે. ત્યાં જજિંગ થાય પછી કે ત્યાં જજિંગ થાય ત્યાં બધું. જો આ એવું છે. આમ તો અહીંયા માંડપ ચાર ખોડેલા હે, ચાર, હા ચાર જ છે, બીજું કાંઈ નથી.
पेविलियन में अपना स्थान ग्रहण करें सर।
ઘણા હજી તો આવે, જો આમ આવે પાછળથી એવાના ઘણા આવે.
Competition and
એના ઘણા આવે ઘોડા.
Competition, please come on the stage and write your name.
પાટું નહીં બપા બપીયું બોલે.
And Tilak competition, it is only for
Rambhai, બહાર નીકળે ને કોંટો.
હા.